આજે તમે તો આટલા વર્ષો હેરાન થાવશો પણ પાછળ પરજાનું વિચારજો, એવું મારો પ્રભુ ને મારો રામ એવું કે ભાઈ હો.
વાહ વાહ. એટલે સાંભળજો છોકરીઓ, આવી ના નકર એ ભુવાને આપણે વાત કઈ કરી છે, પણ જો આજ મારી હડક બોલે અને બધાની આવ્યું કરે, કાલકા મેલો ને હડકની આવ્યું ન કરશો. આ મૂળી ખાઈ ગયા છે. પણ હવે જો વાતમાં બોલી તો હાચું, એ વાત કરશું માં, જો અમારું કીધું કરશે તો બે હાથ સીધું માથું પગે લાગજો, પણ ખમા ખેંચી દા માં, બીજું તને શું કહેવાનું હોય અમારે?
ભાઈ હું માળવે આવી એટલે ખમા ખમા ને ખમા જ કેવા આવીશું, પવારને ખમા જ કહેતી જઈશ.
હા માં.
શું કેવું? પણ ભાઈ આ તો તૈણા આગળ ડુંગર આગળ તૈણું પડ્યું હોય ભાઈ.
હા, ત્રણું હશે માં, હશે.
શું કેવું? હે પાવર,
વાહ વાહ
હા માં.
કોઈ જાજર અમાર હતલાની મેલડી ના ભાઈ હો.
ભલે ભલે.
પાવર
હા માં.
ગામ તાણે શ્યામ હામું તો મને ગામ હામું તાણવાની ટેવ છે હો ભાઈ.
હા માં.
પણ ભાઈ આવી ઘડી બે ઘડી ખમા મજા કેવા આવી હોય ને ખમા મજા કેવું, કદાચ અદલ નો વેણ મારતી જવું એવું મને પાછળની પરજાનું દેખાયું હતું એટલે મેં ખમા મજા કીધું હો ભાઈ.
હા માં.
વાહ ભાઈ વાહ.
શું કેવું? કે આવનારી હતી આવી તો જઈ હતી ને જનારી હતી એ જતી રહી, એવું મારો પ્રભુ ને મારો રામ ને મારો કાશીનો નાથ એવું કે.
બાપો બાપો,
શું કેવું? આવવાની હતી આવી જઈ હતી ને જવાની હતી એ જતી રહી હતી ભાઈ હો.
ટેન્શન તને માટે મારી હડકનું નામ બોલે બાપ, એ તો તેને બાણ વાગ્યા એ તારતા હો. આ કેટલા ભરાની વાત મૂકી દીધી, પણ આપણે પ્રજા નહીં સમજે. એ માં કંઈક હવળો રસ્તો બતાવી દીધા અને ખમા કરી, બીજું શું એમ કે તેને.
ભાઈ પેલી તમારી વાડિયાની દેવ ને બીજી એ, અને તમે પંચ ભેગી થઈને જે નિકાલ લાવો એ થઈ જશે, થઈ જશે ને થઈ જશે, એવું મારો હતલો ને મારી મેલડી એવું કહે છે ભાઈ હો.
બાપો બાપો,
પણ જ્યાં સુધી પાંગડીઓ જીવો છે ને ત્યાં સુધી પાંગડીમાં પાંગડીમાં બની જશે, પછી બનવાનું બનશે નહીં.
નહીં.
મારો પ્રભુ ને મારો રામ એવું કહેતો હોય કે બાંધવા વાળા એ બાંધી હોય ભાઈ, નારિયેળ ઉપર બેહાડવા વાળા એ બેહાડી હોય, પણ કદાચ તમારા વાહ ફટીએ ઝપટીયું મારતી હોય એવું મારો પ્રભુ ને મારો રામ એવું બતાવો ભાઈ.
વાહ ભાઈ વાહ. બાપો બાપો, હા, વાહ ભાઈ વાહ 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 દેવી વાહ. જો આનું નામ સાબકો કહેવાય. ક્યાં ગયો વિનો ઓલો અવસરીને ક્યાં ગયેલા? સાંભળજો, આ ભૂવો બોલે એ. પછી કાલ કહેતા હતી કે લક્ષ્મણ કાકો દારૂ પીને વાતો કરતા એ નથી હો, આ ધ્યાન રાખજો. આગચીરિયા સાંભળજો, આપણે તો ધરણ કૂતરા પેટ ભરે છે.
હા, એટલે માતાજી બોલે છે યાર, તમે શાંતિ રાખો એટલે બોલે છે.
એ લખમણભાઈ
પછી ઘડીક વગાડો પાસે.
હા બાપા, બોલો બોલો માં બોલ.
શું કેવું?
હા માળી.
કે હું કે પાવર બે વાહ તો ફર્યા નહીં, પણ કદાચ મારી માતા વાહમાં ફરે ને ઘરમાં તારા વાહમાં એક લોક ભરીને પાછી ના આવે તો બરીશો મારા હતલાની મેલડીને ભાઈ.
વાહ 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 ભાઈ વાહ. માં
મૂકી દો, મૂકી દો.
સાચું કા ખોટું ભાઈ?
હાસુ હાસુ માં હાસુ.
વાહમાં એક લોક જોઈને પાછી ના વળું તો બરીસલે મારા હથલાની મેલડી ને ભાઈ હો.
આયો આયો.
જય હો મારી.
કોઈ કુંવાસીનું આહુડું પડ્યું પડ્યું ને પડ્યું એવું મારો પ્રભુ ને મારો રામ એવું કહે ભાઈ હો. શું કેવું ભાઈ? આ તો હું બે ઘડી માળવે રમવા આવી હતી ભાઈ, ખમા મજા કેવા આવી હતી, કોઈ હુસતો વેણ કર્યો કીધો છે ભાઈ.
હા માં હા. વાહ વાહ વાહ.
શું કેવું તમને આંગળી ચીધી છે, હવે તમારે હેડું ના હેડું તમારી પંચની વાત છે
હાસુ હાસુ.
ભાઈ.
અપર.
ઝાડ નાનું હોય ને એમ જેમ વાળો એમ વળો. શું કેવું?
વાહ ભાઈ વાહ.
જેમ વાળો એમ વળશે. એટલે છોકરા હજુ નાના નાના છે, જ્યાં સુધી શીખવાડશો એમ શીખશે. એવું મારો પ્રભુ, મારો રામ ને એક મારો કાશીનો નાથ એવું કે પાવર હો ભાઈ. તારા માંડવે હોનાના મોર, હોનાના મોર ને હોનાના મોર એવું ભાઈ. હું એક હદલો ને મેલડી કીધું ભાઈ. હે પાવર, જાજુ તો નહીં કેતી, પણ કદાચ આજ નવહરા માંડવી આવીને ખમા કહી જઈ હઈશ અને ખમાનું પ્રમાણ જઈને કદાચ રામના ઘેર આ માંડવો છે એના ચોપડે ના ચિતરાવું તો ભર્યું લે મારા હથલાની મેલડી.
હા મારી. હા,
ભલે ભલે દેવી ભલે.
ભાઈ ખમા મજા તો કેવું છું ને, ખમા મજા કહીને જઉં છું, પણ બધા ભયો એક માળાના મણકા થજો. મામા મુહારોમાં કદાચ હું બે ગાર ભારું છું ને થોડોક ઝઘડો ભારી રહીશું, પણ ભયોના ભય થઈ રહેશો ને તો કાલ સવારે હોનાનો સૂરજ ઉગશે એવું મારો પ્રભુ ને મારો રામ એવું કહેશે હો ભાઈ.
વાહ ભાઈ વાહ, વાહ દેવી વાહ.
જય હો મારી.
એ મળી એમે તો કરજો કે મનખ્યા છીએ, પાસે આંગળ સરખી છે, પણ ખમા કે આને કંઈક રસ્તો બતાય. કે મને તો 10 વર્ષથી અંધારું જ છે. કૂતરા પેટ તો ભરે માં
ભાઈ તમારા વાડિયામાં આવા જોરાવર દેરા પડ્યા હોય ને તમારે અંધારામાં બેસી રહેવાની કોઈ જરૂર નહીં ભાઈ.
નથી.
તમે નહીં કર્યું હોય, કોઈ તમારા વડવાએ તો કરી હશે કે નહીં કર્યું હોય ભાઈ.
વાહ ભાઈ વાહ. હશે માં.
રાજુ તો નહીં કેતી ભાઈ, રમવા વાળા રમી ગયા.
વાહ ભાઈ વાહ.
શું કેવું, રમવા વાળા રમી ગયા અને પડી રહેવાની હતી વસ્તુ પડી રહી, એવું મારો પ્રભુ મારો રામ એવું કહે છે. શમશાનના શોખીન તો જતા રહ્યા ભાઈ, મારો પ્રભુ મારો રામ એવું કહે તમારા શું કેવું, શમશાનના શોખીન તો જતા રહ્યા છે ભાઈ, મારો પ્રભુ મારો રામ એવું કહે.
વાહ ભાઈ વાહ. બાપુ બાપુ.
કોઈ ઝાઝા રામ છે મારા હતલાની મેલડીને ભાઈ.
ભલે.
એમ છે તને મારે આટલો રસ્તો બતાવ્યો, વાત માંડજો પ્રજાને તો માને ઠીક ન કર હવાનો ભાવ.